હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છે ને? હું પણ મોજમાં જ છું. તો આજે આપણે અત્યારે વાગ્યા છે 8:30. તો આપણે ઊભા છે 8 વાગ્યા આજ, કેમ કે આજ મોડું થઈ ગયું. હું આજ તો નહોતું જવાનું. હવે આપણે 4 વાગે તો આવી રીંગણા વેચવા, એટલે આજ હુવા જ ગયું. તો આજ મોડા ઊભા છે. અને બીજું તો આપણે અહીંયા રસકે આંટા મારીએ છીએ ખેતરમાં. એટલે આપણે આ રોપ ઉતારવાનો હોય આપણે ખૂંટવા, કેમ કે ખારે સોંપવાની છે ડુંગળી, ખારે ડુંગળી કરવાની છે એટલે. બે પાળા હે રોપના, એક નંબર છે આમ તો. કઈ ઘટે નહીં એવો રોપ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો બધા, કોમેન્ટ કરજો, સારી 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 કોમેન્ટ કરજો. તો જો આપણે રોપ મીના ખૂટવા અહીંયા અહીંયા ખૂટી લેખી. કાલ સોંપવાની છે આપણે ડુંગળી. આવો હે એટલો ખૂટ્યો આપણે. તે દી હવે જી આવે ઈ. અત્યારે તો 1700 રૂપિયા ભાવ છે આના. મોટો બહુ છે. તો આપણે આવ્યા હા ખારે બાંધવા, ડુંગળી સોંપવાનું છે. એ દી આથમમાં આવ્યો. હું વીડિયો નહોતો ઉતાર્યો, કેમ કે આમાં ફોન કેમ પકડવો? તમે જોવો તો ખરા, આમ ખાલી અડધો વીઘો પોણો વીઘો હતો, કેટલી આંકડીઓ બાંધ્યો, હાથ ધોરિયા હે. તો આમાં ફોન કેમ પકડવો? એટલે વીડિયો નહોતો બનાવ્યો. તો આપણે હવે સ્ટેન્ડ ઉપર ગોઠવી ઘડીક વાર.
ફેમિલી, આપણે નાસ્તો કરવા માંડ્યા, નાસ્તો લઈ આવ્યા. જો આમ સોડા હે તો ખાઈ લઈ. તો આપણે નાસ્તો કરી લીધો ને હવે થોડુંક બાંધવાનું હોય. આ ધોરિયો ઊભો એટલો આ પડખે એ બાંધી અને દી તો જો હા હાથમાં આવ્યો. એ બાંધીને પછી આપણે ભાગવાનું ઘરે. તો હવે એટલો એક ધોરિયો રો, આ એટલો બાંધવાનું, પછી ભાગશું ઘરે. તો આ બાંધે છે એટલો પાડી લીધું આવડે. તો જો આપણે બંધાઈ ગયું ને કમ્પ્લીટ થઈ ગયું. અને કાલ ડુંગળી સોંપવાની છે આપણે. આ ડુંગળી સોંપવાની હતી, ગળા ખાય એટલું બળ પડે ડુંગળી સોંપતા. તો કાલ આપણે ડુંગળી સોંપવાની. આમ તો એટલી આંકડીઓ બાંધ્યું, કમ્પ્લીટ કરી લખ્યું, રેડી. આજે પડખે કોકને ઉગી ગઈ. હવે આપણે આટલું બાંધવાનું છે, હજી બંધાઈ ગયું. તો કાલ ડુંગળી સોંપવાની છે. કાલ લાવવાની છે 300 વાળી કાળીને. હવે કાળી 300 મને આવતી, એ 400 માગે મારી હાહરી. તો કાળી 400 રૂપિયા માગે, એ 300 મને આવતી. પૂરા ભાઈ હીલા તોડે હીલા. આઠ ભાઈ ભાઈ એક આમ ખપાઈ લઈને આટા મારે. તો આપણે સા આવી ગઈ છે, આગળ ખારેલા આવ્યા છે હજી બાંધીને. તો સા આવી ગઈ, તો સા પી લેખી. અને તમે બધા હાલો સા પીવા બધાય મારા તરફથી. હાજે તો આમ ધક ધકતી ધવાડા કાઢે. તો આપણે સા ઉપાડી લઈએ હવે. ફેમિલી, અત્યારે જમવામાં છે ગોટા, રીંગણાનું શાક. તો ગોટા ખાઈ લઈને પછી પાછું જવાનું છે રીંગણા તોડવા. અને આ ભર્યો આખો દૂધનો વાટકો, કેમ કે આજ આખો દી બાંધ્યું એટલે એક વાટકો દૂધ જોહે. એટલું હે ખાવાનું, એટલી આઈટમ હોય કોઈ પાસે. તો હવે ખાઈ લઈ.
અને પછી રીંગણા તોડવા જવાના હે. તો ફેમિલી, આપણે રીંગણા તોડવા આવી જા. ગોટા ખાઈને રીંગણા તોડવા, ગોટા ખાઈને રીંગણા તોડવા. આમ તમે આમ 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 રીંગણું જો ફેમિલી, આમ જો તો ટાઈટનું ઠરી ગયું આ બધું આમ. હવે તો 11 અલા 9 ને વાગ્યા તા ટાઈટ પડી ફેમિલી, બોલો. તો સબસ્ક્રાઈબ કરજો, આ રીંગણા તોડી હતી, સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે હું રાતે વીડિયો બનાવું છું ફેમિલી, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ. અને આમ જોવો, આ રીંગણું જોવો, રીંગણું જોવા કેટલું અસલ છે. આમ જોવો તો છે ને એક નંબર, આખું કરે એવું. તમને રીંગણું ગમ્યું હોય ને તો ફેમિલી, આપણે રીંગણા તોડીને લેવાને હુઈ ગયા અત્યારે તો હુઈ જાય. અને મારા તરફથી બધાને ગુડ નાઇટ અને શુભ સવાર બધાને કાલ થશે. તો મારા તરફથી ગુડ નાઇટ બધાને. તો મળશું કાલે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને આમ જો રીંગણા ઉતારાઈ અહીંયા પડ્યા હે, ગાહડી ઉતારી લીધા. અને આપણે જવાનું છે સવારે તળાજા. તો મળીશું કાલે એક નવા વીડિયો સાથે. વીડિયો ગમ્યો હોય તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કાલે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.